ધોરાજી સ્ટેશન રોડ ખાતે આવેલ બાબલા ચોકકા રાજા ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી ત્યારે ગણેશ મહોત્સવ લઈને ભક્તોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે ગણેશ ધોરાજીના વિવિધ સ્થળોએ ભગવાન ગણપતિની સ્થાપના કરવામાં આવેલી છે ત્યારે આજ રોજ બાબલા ચોકકા રાજા દ્વારા ગણેશજીની મહાઆરતી છપ્પન ભોગનું આયોજન કરવામાં આવેલ જેમાં આમંત્રણ અને માન આપીને ખાસ પધારેલ ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાંડલિયા માં આરતી કરવામાં આવેલ આ ગણેશ મહોત્સવમાં ભક્તો દ્વારા દરરોજ સવાર સાંજ આરતી પૂજન પ્રસાદ સાથે આરાધના કરવામાં આવે છે તેમજ રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવે છે જેમાં રાસ ગરબા રામધૂન સત્યનારાયણ ભગવાનની કથા જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે આંતકી માર્કેટિંગ યાર્ડના ચેરમેન હરકિશનભાઈ માવાણી જયસુખભાઈ ઠેસિયા કૌશિકભાઈ વાગડિયા પિન્ટુભાઈ ત્રિવેદી તેમજ વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર નયનભાઈ રાવ ધોરાજી ગણપતિ સ્થાપના ધોરાજી માં સુંદર થઈ છે કાર્યકર્તાઓ આયોજકે સુંદર આયોજન કર્યું છે આજે બે ભોગ ભગવાન ને ધરવામાં આવ્યા છે આજે આ બાવળા માં રાજા ગણપતિ દાદા ના આરતી મને અવસર મળ્યો અને દાદાના ત્રણોમાં નતમસ્તક વંદન કરી અને પ્રભુને પ્રાર્થના કરી કે આ ધોરાજી ઉપલેટા અને સમગ્ર દેશના નાગરિકો ને સુખાકારી આપે તમામ પ્રકારના કુદરતી આપતો અને તમામ પ્રકારના વિઘ્નોમાંથી આપણા બધાની રક્ષા કરે અને બધાને વિધિ સિદ્ધિ અને પ્રકૃતિ બધાના જીવનમાં થાય એવી ઈશ્વરને પ્રાર્થના કરી અને લોકોમાં પરસ પ્રેમ સદભાવ અને ભાઈચારાની જે ભાવના છે કાયમ ટકી રહે એવી પ્રભુને આ પ્રાર્થના કરી છે જય ગજાનંદ એડવોકેટ હર્ષદ ચાવડા આજરોજ રોજ ધોરાજીમાં દ્વિતીય દિવસ અમારો ગણેશ મહોત્સવનો છે આ આયોજન આશુતોષ એન્ટરપ્રાઇઝ મિત્ર મંડળ દ્વારા છેલ્લા પંદર વર્ષથી કરવામાં આવે છે અને મૂર્તિને સુશોભિત કરનાર એવા નાના ભૂલકાઓ અને દસમા બારમા ધોરણમાં ભણતા અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રો છે જે આટલી સુંદર મૂર્તિને દર વર્ષે શણગારીને સાતમ આઠમનો તહેવાર ન કરતા મૂર્તિ ઉપર વધારે તેમનું ધ્યાન દોરીને આટલી સરસ મજાની મૂર્તિનું સુશોભન કરે છે અને સાત દિવસની અંદર વિવિધ જાતના પ્રોગ્રામ કરવામાં આવે છે અને મહાનુભાવોને આરતીના લાવવા માટે બોલાવવામાં આવે છે અને આજરોજ છપ્પન ભોગનો મહાપ્રસાદ અંકુટ તરીકે આખો દિવસ ધરવામાં આવેલ અને આરતી બાદ દર્શન ખુલ્લા મૂકવામાં આવેલ છે અને તેની જ પ્રસાદી અત્યારે રાત્રે બધાને ભાવિકોને વિતરણ કરવાની છે અને અંતિમ દિવસે રાત્રે છપ્પન ભોગ અને નું આયોજન કરવામાં આવેલ છે અને જેમાં પણ સરેરાશ બે હજાર થી ત્રણ હજાર ધોરાજીની જનતા પ્રેમીઓ એક દિવસમાં લાભ લે છે અને આ સફળ આયોજન કરવામાં છેલ્લા પંદર વર્ષથી ભોગ આપતા એવા તમામ યુવા મિત્રોને આપ મીડિયા વતી અને ધોરાજીની જનતા વતી હું આ આયોજનના એક કાર્યકર વતી ખૂબ ખૂબ આભાર માનું છું